આટલું પાણી હજી કાંઈ નીચે ઉગી છે લા. ઘરનું કામ વાળી તું જાને આજે હાલતી થાય. કોમેડી વિડીયો બનાવવાનો. કેમ છો મિત્રો? તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. જાજા દિવસ પછી તમારો ભાઈ વ્લોગ બનાવે છે અને તમે જોવો તમારા ભાઈની હાલત હું થઈ ગઈ છે. આમ જો વાળ દાઢી બધું વળી વધી ગયું છે અને ઘણા દિવસ પછી વ્લોગ બનાવવાનો ટાઈમ મળે. આટલા દિવસમાં હું ટ્રાય કરતો હતો વ્લોગ બનાવો વ્લોગ બનાવો વ્લોગ બનાવો, પણ વ્લોગ બનાવવાનો કંઈ ટાઈમ જ નથી રહેતો. અને કામી ધંધેથી આવી ગયા છે આપણે એડિટિંગ રૂમમાં ઘડીક બે. આ લોકોનું મકાન જો ભાઈ. હા, આગલા વ્લોગમાં મેં આમનો નાખ્યું હતું કટકો કે હજી બનાવવાનું, જોરદાર મકાન બનાવી નાખ્યું. હું કહેતું તમારા ભાભી અત્યારે ઓળો બનાવે છે. શું લેવાનું છે?
હા, હાબુ ને લેતો આવજો ઓલું.
નાને કા હાબુ લાવવાના હે. ઓર
બીજું લિક્વિડ કીધું કપડાં ધોવાનું.
હું બનાવીશ ઓળો, ગુજરાતીમાં ભરથું તો હિન્દીમાં ભરથા. સારું લે, હું વાળ કપાય આવો. હાલો તો મિત્રો આપણે જવું છે વાળ કપાવા. ઘણા દિવસથી ટાઈમ ક્યાં છે ગાડી છે ઘણા દિવસથી. અને હા જો અમે આ લીધું, કાળું પાણી કરી નાખ્યું એક દીમાં. આનું નામ રાખ્યું. એ જીનું અહીં આવતો, અહીં આવતો, હાય કર બધાને, હાય કર, હાય કર, હાય કર ને નકટી થઈ ગઈ છે. કાલે જ લીધી ને એટલે અમારું માનતી નથી કઈ, પણ ધીરે ધીરે માનશે. ચાલો ગાઈસ આપણે નીકળી ગયા છીએ. ગાઈસ બોલો, આપણે સૌરભ જોશી આવી જાય ઘડીકમાં. મિત્રો આપણે નીકળી ગયા છીએ આપણે ફંટી લઈને, સોરી આપણી જીવલી ઝીરો પોઈન્ટ ફાઈવ ને લઈને. ઘણા દિવસ પછી વ્લોગ બનાવો એટલે થોડુંક નવીન લાગે, લોકો સામું જોવે છે પણ આપણને કઈ ફરક ન પડે. લોકો સામું જોતા હોય કે ન જોતા હોય. ઘણા દિવસ પછી પેટ્રોલ એ પૂરું થઈ ગયું બોલો. આમાં મારે પેટ્રોલ પ્લસ સીએનજી કરાવીને એટલે સીએનજી કરાવીને એટલે બહુ વાંધો ન આવે. ઉભા રહેજો ભઈલા. ગાડીમાં સીએનજી આવતું હોય તો કેવી મજા આવે, કંઈક અલગ જ મજા આવે. ઘણા દિવસ પછી કપાવવું છે ને તો કેવા લાગે વાળ કપાવી ને તોય તો જ સારા લાગે, બાકી એમ તો જો અત્યારે કેવો લાગુ છે, ફંટીથી ફરારી બની જાય છે હમણાં. તો જોવો મિત્રો આપણા વાળ કપાઈ ગયા છે, કેવા લાગે છે? થોડાક આ વખતે અનકમ્ફર્ટેબલ લાગે છે મને, પણ કાંઈ વાંધો નહીં, એક બે દિવસમાં ઘરની ખેતી સારી થઈ જાય. એક તો આ ચાલુ નથી થતું.
હા, જો તો કેવા કપડા સારા લાગી.
આમ કપાયેલા ન હોય એવું લાગે જ તે. આ માથું જો એટલે વાળ જ નહીં કપાવ્યા હોય હાવ.
હવે મારે હાવ નાના વાળ કરું તો હારા ન લાગે, મોટા વાળ રાખું તો હારા ન લાગે, પણ મારે આ સાઈડ સાઈડમાંથી જ કપાવવા પડે.
તો આ આ ઊભા છો તો પૈસા દીધા છે એ ભાઈ એમ થતું જ કે ભાઈ આ ભાઈ વાળ કપાય એવું લાગતું જ નથી હાવ.
ફેશન છે.
હું ફેશન હે આવી ફેશન.
આપણે રોજ આવા રાખો ને, આપણે હેર ડ્રાય હોય ને, હેર ડ્રાય તો આવા વાળ કઈ ખરખા રે. આપણે કઈ હેર ડ્રાય તો હોય નહીં, સારા લાગે છે. બસ તો ભાઈ બૈરાને શું વહીવટ કરવાનો? તો મિત્રો આપણે અત્યારે આવી ગયો તો નાહી ધોઈને ફ્રેશ થઈને હું વિડીયો શૂટ કરવા અત્યારે આ જગ્યાએ આવ્યો હતો અને મને વિડીયો વાળો કોઈ ન મળ્યો તો આ મારો ભાઈબંધ છે, એનો રીલ શૂટ કરવા લઈ આવ્યો, કારણ કે કોઈ આ શૂટ કરવા વાળો હતો ને, મારો ભાઈ છે એ કામે છે. અને હું બહુ ઝાઝા ભાઈ કે તમને ખબર હોય તો હું પાંચ છ વાગ્યાના ગાળામાં જાઉં, પણ અત્યારે બપોરનો ગાળો લીધો કારણ કે પછી ટાઈમ આખો દિવસ રહેતો નથી. અને ભાઈ thank you
Welcome.
ભાઈ, આની આઈડીને ફોલો કરજો. તારી આઈડી નામ શું છે?
The D
દદીપ દદીપ દદીપ, એને ફોલો કરજો બધા, બરોબર?
the D.
ભાઈને દસ કે કરાવી નાખો. હાલો
अरे थारी जिंदगी कटे बोझ में मारी।
ચલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે. તડકાનો શૂટ કરીને આવ્યા ભાઈ. વાગ્યા કેટલા જોઈ લો તમે, એક વાગ્યા. એક વાગ્યાનો તડકો કેવો હોય ખતરનાક. બૈરું ગયું છે ને આવા લગભગ પછી એના લાગે નાઇન વી આવી. સરસ, બધું જેમ તેમ પડ્યું છે. હે હા, ભૂંગળા તળી નાખ. હાલો હવે આપણે આપણી એડિટિંગ રૂમમાં બેસીશું અને હવે હા કરીને આવ્યું કરીને આવ્યું. હવે હું અહીંયા બેહીશ, બેહીને મસ્ત મારો જે રીલ અત્યારે શૂટ કરીને હવે એને એડિટ કરીશ. કોમેડી વિડીયો બનાવવાનો છે, પણ હજી આ ફ્રેશ થઈ જાય તો જમવાનું બાકી છે, જમી કરીને મસ્ત કોમેડી વિડીયો બનાવશું, બરોબર? અત્યારે વાગ્યો છો જો એક, અત્યારે હું થોડુંક એડિટિંગ કરી લઉં. ચાલો મિત્રો, બપોરનું મસ્ત મજાનું ઓળાનું શાક, ભૂંગળા, રોટલી અને ભૂંગળી ખાવા ખાવા. રિમોટ કર્યું ને ચાલુ કરીને
હા,
રીલ આપણી શૂટ થઈ ગઈ છે. ખાતા ખાતા એક રીલ શૂટ કરી, બોલો કોમેડી. શું કર્યું? આ રોજી રોટી આને ખાવા હાટે વિડીયો બનાવવો પડે, બરોબર? ત્યારે સારું લે ને કઈ.
મસ્ત પિક્ચર છે. આખા ગામ બ્લોગ બનાવ, જો આખું ગામ આખું ગામ બ્લોગ બનાવે. હા, જેઠાલાલ. તો મિત્રો, બીજા દિવસનું બપોર પડી ગયું છે અને મસ્ત મજાનું જમવાનું બનાવી નાખ્યું છે. ખાલી અત્યારે બપોરે અખની જ બનાવી છે. હિન્દીમાં કહું તો બિરયાની, બરાબર ને?
હિન્દીમાં બિરયાની થાય
તો હિન્દી બિરયાની જ થાય.
તો આપણે ગુજરાતીમાં કેમ બિરયાની કહેવી? તો આપણે તો બિરયાની કહીએ એમ.
હિન્દીમાં કેવું કેવું આપણે બિરયાની કહેવાય.
હિન્દીમાં ચાવલ કે
સીધી વાતમાં કહું તો ખીચડી કહેવાય. શું કહેવાય?
ખીચડી ન કે, ખીચડી હે ને અલગ આવે.
ખીચડી.
હું એમાં મગની દાળ હોય ને ખીચડી કહેવાય.
કોણે એવું કીધું? ખીચડી કેટલી ભાતના આવે, બરાબર છે?
દુનિયા હું કેટલી ભાતની આ કંઈક સર્ચ મારો.
તને એક તો મારી જેને ખબર ન હોય. જો આપણે તે બેઠા બેઠા બધાના વ્લોગ જોઈએ, આ લોકો વ્લોગ બનાવી બનાવીને કપડાની દુકાન ત્રીજી કરે છે ભાઈ, ચેક ભાઈ. અને આપણે
આપણા ઘરે ખાવાનું ખાવી વ્લોગ કરી કરી.
અમારે એકેય દુકાન થતી નથી, કારણ કે તમે સબસ્ક્રાઇબ કરતા નથી. સબસ્ક્રાઇબ કરી લ્યો, અમે કંઈક આગળ જઈએ. જો રાઈડર હો બધા મહુવામાં. આ ગામડા વાળા એટલા આગળ નીકળી ગયા છે ને કે વાત જ જવા દો. જે સિટી વાળા, મેં લગભગ મેં ઓછું સાંભળ્યું છે કે સિટીમાં બ્લોગર જ નથી. જો રાજકોટમાં છે, સુરતમાં એટલા બધા નથી જેટલા હોવા જેવા.
ગામડું હે રાજકોટ?
ગામડું એટલે મોટું સિટી તો ન કહેવાય ને, નાનું સિટી કહેવાય ને.
ત્રીજા નંબરે રાજકોટ આવે છે. હું મોટું ન,
પણ ત્રીજા નંબરે, બીજા નંબરે તો સુરત આવે ને, પણ સુરતમાં એટલા બધા બ્લોગર નથી.
સુરત પાંચમા નંબરે છે.
એ જીજે ફાઈવ એમ ટોપ નંબર ઉપર.
હા, એમાં પાંચમા નંબરે છે. અમદાવાદ,
પછી બીજા નંબરે કોણ? તો
વડોદરા કા જામનગર?
જામનગર રાખીએ આપણે.
વડોદરા, ગાંધીનગર છે બીજું, બીજું ગાંધીનગર, ત્રીજું સુરત.
જાન તને કઈ ખબર ન હોય એને હવે. જો આ કે બીજી શોપ કોણ સંભાળે? એલા ભાઈ, અમે સંભાળશું, અમે નવરા છીએ કા. હાલો જમી લઈએ. હાલો તો મિત્રો જમી લઈએ, બરોબર?
જાઓ ને હવે ભાઈ, હમ તો હું હમ છે તમને તમને વિડીયો ના હમ છે, જાઓ.
જાઓ ને નહીં, શું આમ છે? કોમેડી વિડીયો બનાવવાનો
હા બનાવીશ, હા બનાવીશ તમે, હા બનાવીશ.
હે? હા, બનાવીને એમ કે તો જાઓ પાણી ભરવા.
હા
એકલા નથી મારથી બોટલ ઉપર તો હો
ખાવ હો, મને બોલાવો, મને જાઓ.
કહું પાણીનું બોટલ હું કેમ એકલા ભરવા જાઉં? બોલો. આ પત્તર ઠોકી. આ પાણીનો જગ મારે ભરવા જવાનો મિત્રો. જો એકલો હું કેમ ભરીને આવીશ? લગન ન કરાય હકીકત. આમ જો
તીખું લાગ્યું છે, જાઓ, તીખું લાગ્યું.
ખોટા નખરા ન જોઈ. તો મિત્રો અત્યારે તો બોટલ અહીંયા મૂકી દીધો છે, પણ હવે બોટલ ભરાઈ જાય ત્યારે મારે કઈ રીતે લેવાની એ નથી ખબર પડતી. હા નિમ્યા,
પાણી કેટલું વેસ્ટ કરી દે.
આમ જો મિત્રો, આટલું પાણી હજી કાંઈ નીચે ઉધી છે લા.
બોલો, મને છાતીમાં દુખવા માંડ્યું.
કરવું પડે ઘરનું કામ.
ઘરનું કામ વાળી તું જાને અહીંથી હાલતી થાવે તો મારવા માંડીશ.
કામ બધું મરદ માથે જ હોય, મરદ માથે જ હોય કામ.
મરદ આવો મરદ પતી જાય ત્યાં સુધી કાંઈ નહીં. હાલો મિત્રો, આજના બ્લોગને આપણે એને એન્ડ કરજો. તો મળીએ નવા બ્લોગમાં. આપણે આઈડિયામાં તમે ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.